નમસ્કાર, હું છું અલ્પાને આપ જોઈ રહ્યા છો C B twenty four News. રાજ્યના ગૃહપ્રધાન હર્ષ સંઘવીએ કલોલમાં વિવિધ કાર્યક્રમોમાં હાજરી આપી હતી અને નવીન બસો અને રોડનું ખાતમુહૂર્ત કર્યું હતું. રાજ્યના ગૃહપ્રધાન હર્ષ સંઘવીએ કલોલમાં વિવિધ કાર્યક્રમોમાં હાજરી આપી હતી અને નવીન બસો અને રોડનું ખાતમુહૂર્ત કર્યું હતું. સાથે સ્વચ્છતા અભિયાનમાં પણ ભાગ લીધો હતો, જેમાં પચીસ જેટલી નવી બસોનું ફ્લેગ ઓફ કર્યું હતું, જે કલોલથી રાજ્યના વિવિધ શહેરોમાં જશે તથા કલોલથી માણસા સુધી બનનાર નવીન રોડ જે મંજૂર થયો એનું ખાતમુહૂર્ત પણ કર્યું હતું. કલોલ એપીએમસી ખાતે નવીન ગટરનું ખાતમુહૂર્ત કર્યું તથા સાથે ત્યાં આવેલ ઓએનજીસી રોડ ઉપર હાથમાં ઝાડુ લઈ સ્વચ્છતા અભિયાનમાં ભાગ લીધો હતો. તો કલોલ તાલુકાના આરોસડિયા ગામમાં બનેલ નવીન ગ્રામ પંચાયત ભવનનું પણ લોકાર્પણ કર્યું હતું. આ કાર્યક્રમમાં કલોલ વિધાનસભા પ્રભારી ઋત્વિજ પટેલ, સ્થાનિક ધારાસભ્ય બકાજી ઠાકોર સહિત જિલ્લા કલેક્ટર, મનપા કમિશનર, મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ પણ અને સ્થાનિક લોકો પણ હાજર રહ્યા હતા.
ખાસ કરીને તમારી ગ્રામ પંચાયત માટે આ નવી ઓફિસ અને ઉપર એક હોલ, જે તમારે ગ્રામ સભા મળાવવી હોય, નાની મોટી બેઠકો કરવાની હોય, તે બધી જ વ્યવસ્થાઓ જોડેની આ આજે તમારા માટે આ કાર્યાલયનું લોકાર્પણ કરવામાં આવ્યું છે. અને બીજું આનંદની વાત એ છે કે કલોલ વિસ્તારમાં પચીસ નવી બસો, એસટી નવી બસો આપવામાં આવી, જેના માધ્યમથી કલોલના નાગરિકોને ગાંધીનગર, અમદાવાદ અવર જવર માટે આ નવી બસોનો લાભ તમે સૌ લોકો લઈ શકો તે માટે આદરણીય ગૃહમંત્રી અમિતભાઈ શાહ સાહેબ દ્વારા આ બધી વ્યવસ્થાઓ કરવાની સૂચન આવેલું હતું. એ બધી જ વ્યવસ્થાઓ થઈ ગઈ છે. આજે તો કલોલ માટે કમસે કમ બસોથી વધારે સફાઈ કર્મચારીઓ અને એ સફાઈ કર્મચારી જોડે કલોલ ને આજુબાજુના ગામડાના સૌ નાગરિકોએ સાથે જોડાઈને આ સ્વચ્છતા અભિયાનમાં ભાગ લેવો જોઈએ. સ્વચ્છતા તો થઈ જશે, એના પછી જે જવાબદારી છે એ આપણા સૌ લોકોની છે. એ સૌ લોકો સાથે મળીને કલોલને સ્વચ્છ કરવામાં આપ સૌ લોકો સહયોગ આપશો તેવો સો ટકા વિશ્વાસ છે. આદરણીય ગૃહમંત્રીશ્રીએ બીજા રોડો, બીજી નાની મોટી ગટર લાઇનની વ્યવસ્થાઓ, આ બધી જ વ્યવસ્થાઓ તાત્કાલિક ધોરણે કલોલને મળે તે માટે આજે કમસે કમ પાસઠથી વધારે નાના મોટા રોડો, ત્રણ વોર્ડની અંદર ગટર લાઇનનું કામ અને બીજા બધા જ કામોનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત થયું છે. તો આપ સૌને હું અભિનંદન આપું છું અને સૌ ગ્રામજનોના અહીંયા વધુમાં વધુ સુવિધાઓ મળે તે માટે તંત્ર દ્વારા નાના મોટા તમામ કામોની અંદર ધ્યાન અપાય છે અને ઝડપથી એ કામો પૂર્ણ થશે. આભાર.